સુરત શહેરમાં હાલમાં ચૂંટણી પંચના આદેશથી ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા પરત પાટિયા વિસ્તારમાં બીએલઓની ભાજપના બેનર હેઠળ એક મીટિંગ યોજવામાં આવી હતી અને આ મીટિંગના આક્ષેપો થયા છે. કોંગ્રેસના અસલમ સાયકલવાલા દ્વારા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીને રજૂઆત કરી તપાસની માંગ કરવામાં આવી હતી. સાયકલવાલાએ જણાવ્યું કે સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી પરત પાટિયાના મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા યોજાયેલી બેઠકમાં માત્ર એકસો ઓગણપચાસ બૂથોના બીએલઓને હાજર રહેવા ફરજિયાત આદેશ કરાયા હતા, જ્યારે લઘુમતી સમાજના બીએલઓને મિટિંગમાંથી બાકાત રાખવામાં આવ્યા હતા. ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા હાલમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન બીએલઓને તેમના વહીવટી વડા મારફતે આ મિટિંગમાં ફરજિયાત હાજર રહેવા રહેવા મૌખિક કે લેખિત લેખિત આદેશ આપવામાં આવ્યો હતો, જેના કારણે બીએલઓની કામગીરી ત્રણ કલાક સુધી અટકી રહી હતી. જો કે આ ઘટના સામે આવ્યા બાદ કલેક્ટરે પણ તપાસના આદેશ આપ્યા છે.
દેશના જનનાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી ચૂંટણી પંચ સામે ગેરરીતિના અને વોટ ચોરીના જે સત્ય ઘટસ્ફોટ કરી રહ્યા છે એને યથાર્થ ઠેરવતા હોય આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ બીએલઓ માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે. અને એ મિટિંગની અંદર લિંબાયત વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ હાજર હતા અને બીએલઓને ખાસ ફરજિયાત એ મિટિંગમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો આજે સવારે દસ વાગે મહેશ્વરી ભવન, પર્વત પાટિયા ખાતે. દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર કુલ બસો ને પાસઠ બૂથો આવેલા છે. આપ જોઈ શકો છો કે આ પાંચસો ને પાસઠ બૂથ એટલે બસો ને પાસઠ બીએલઓ છે ટોટલ. પરંતુ આ મિટિંગની અંદર માત્ર એકસો ને પચાસ બૂથના બીએલઓને બોલાવવામાં આવ્યા. જે બસો ને પાસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના, લઘુમતી સમાજના બીએલઓ છે એમને આ મિટિંગથી બાકાત રાખવામાં આવ્યા, એમને બોલાવવામાં ના આવ્યા. એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાદી માનસિકતા છતી કરી છે. એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બીએલઓને આમાં ના બોલાવ્યા. માત્ર અન્ય સમાજના જે એમના ક્રીમ બૂથના બીએલઓ હતા એમને બોલાવ્યા. મિટિંગ જ ગેરરીતિની હતી, ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી. કલેક્ટર શ્રી, ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી, મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારઘીજી, એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી, એમને માહિતી આપવામાં આવી.
એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગ્યાથી લઈને ત્રણ વાગે, બપોરે એક વાગ્યા સુધી આ મિટિંગ ચાલી. દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનું અભિયાન ચાલી રહ્યું છે. એ કામગીરી અટકાવીને આ બીએલઓના ઉચ્ચ અધિકારીઓ એમને આ મિટિંગમાં જવાની ફરજ પડી અને પણ એક ચોક્કસ સમાજ ધર્મના બીએલઓને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે, શું પ્લાનિંગ થયું છે, શું ચર્ચા થઈ છે, એ ગંભીર વિષય છે. એ બાબતની તપાસ તટસ્થ અને નિષ્પક્ષ રીતે થવી જોઈએ. અને મારું ચોક્કસપણે માનવું છે કે લિંબાયત વિધાનસભા એક એવી વિધાનસભા છે કે જેની અંદર રાજસ્થાની સમાજ, મહારાષ્ટ્રીયન સમાજ અને ઉત્તર ગુજરાત જિલ્લાના મતદારો, ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે. ધારાસભ્યશ્રીએ ચોક્કસપણે બીએલઓ શ્રીઓને આદેશ કર્યો હશે. મારી એની પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ન કપાય એનું ખાસ ધ્યાન રાખજો, એની ખાસ કાળજી રાખજો. એટલે ચૂંટણી કમિશન પર જે આક્ષેપો થાય છે ગેરરીતિના, વોટ ચોરીના, ભારતીય જનતા પાર્ટી સાથે મળીના મળીને એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે. અને આપ જોઈ શકો છો કે જે એમને ધારાસભ્યશ્રીએ જે બીએલઓને બોલાવ્યા છે એ આ યાદી છે, જે યાદી શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીએ આચાર્યશ્રીઓના ગ્રુપમાં મોકલી હતી, ઈમેલ દ્વારા કે ગ્રુપમાં વોટ્સઅપ દ્વારા, અને એમાં માત્ર એકસો ને પચાસ જેટલા જ બૂથના બીએલઓને બોલાવ્યા હતા. એમાં એક પણ મુસ્લિમ સમાજના બીએલઓને બોલાવી ન બોલાવીને મુસ્લિમ સમાજ સાથે અન્યાય કરવાનું પણ ષડયંત્ર રચ્યું હશે એવી પ્રબળ શક્યતા હોવી જોઈએ. મેં આજ સમગ્ર ફરિયાદ, સમગ્ર હકીકત પુરાવા સાથે ચૂંટણી અધિકારી શ્રી સુરતના જે કલેક્ટર શ્રી છે એમને, ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અને ચૂંટણી commissioner Shri election chief commissioner of ઇન્ડિયાને પણ મેં લેખિતમાં ઈમેલ દ્વારા રજૂઆત કરી છે. આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે સર પ્રક્રિયા હેઠળ તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામગીરી થવી જોઈએ, પરંતુ ક્યાંક આ બાબતમાં, આવી ગંભીર બાબતમાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો ચોક્કસ સ્વીકારવું પડશે કે ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કે ચૂંટણી પંચના તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી, એકબીજાના સંકલનથી, એકબીજાના સુમેળભર્યા સંબંધોથી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહીને સંવિધાનનું ભંગ કરી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.